ભાભર પોલીસે રૂપિયા બાવીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ શખ્સો સામે ગુનો નોંધાતા ચકચાર. ભાભરની ધી હીરપુરા સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગેરકાયદે અને અધિકૃત યુરિયા ખાતરને અન્ય થેલીઓમાં ભરી કમર્શિયલ હેતુ માટે ફેક્ટરીઓમાં વેચાણ કરતું મોટું કૌભાંડ ઝડપાયું છે. જાણવા મળતી વિગત મુજબ, સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સરકારી સબસિડી કાપતા બસો છાસઠ પોઈન્ટ પચાસ લેખે અધિકૃત લાયસન્સ ધારકોને વેચાણ કરવાનું હોય છે, પરંતુ ભાભરમાં ખેડૂતોને અપાતું સબસિડીવાળા યુરિયા ખાતર પીળી થેલી હોય છે, પરંતુ આરોપીઓ પીળી થેલી બદલી સફેદ થેલી ઉપર "Urea for industrial use only" લખેલ ખાતરની થેલીઓ ભરી, મશીન સિલાઈ કરી, પેકિંગ કરી ઔદ્યોગિક એકમોમાં મોટી રકમમાં વેચાણ કરી મોટો આર્થિક નફો મેળવવા સારું સબસિડીયુક્ત ખાતર ઔદ્યોગિક એકમ સુધી પહોંચતું કરવાનું ષડયંત્ર ચાલતું હતું તેવી માહિતી ભાભર પીઆઈ એસડી ચૌધરી અને સ્ટાફના માણસોને મળી હતી. ભાભર પોલીસે બાતમીવાળી જગ્યા પર જઈ ભાભરના હીરપુરા વિસ્તારમાં દરોડા પાડતા સ્થળ ઉપર સબસિડીવાળું અધિકૃત યુરિયા ખાતરનો જથ્થો અન્ય થેલીમાં પેક કરીને ટ્રકમાં ભરાવતા, જે દરમિયાન પોલીસે રૂપિયા પંદર લાખનું યુરિયા ખાતર અને અન્ય સહિત કુલ ટોટલ રકમ બાવીસ લાખ ઓગણીસ હજાર નવસો નેવું મુદ્દામાલ ઝડપી પાડી ટ્રક અને યુરિયા અન્ય મુદ્દામાલ કબજે કરી ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી બે આરોપીને ઝડપી લીધા છે અને ગોડાઉન સીલ કરી ખેતીવાડીને જાણ કરી છે. એવા ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.